શક્તિના અડતાલીસ નિયમો અગાઉ ત્રણ જોયા, આજે નિયમ નંબર ચાર, જરૂરત સે કમ બોલે. આ એક શોર્ટ વીડિયો છે, ડિટેલ્સમાં અલગ વીડિયો બનાવેલો છે. તો જોઈએ આપણે, લોકો કો શબ્દ સે પ્રભાવિત કરને કી કોશિશ ન કરે. આપણે છે ને માણસોને બોલીને પ્રભાવિત કરવાની, ઇમ્પ્રેસ પાડવાની કોશિશ ન કરવી જોઈએ, એની વાત કરી છે. આપ જીતના જ્યાદા બોલોગે ઉતને હી સાધારણ નજર आओगे. તમે વધારે બોલશો એટલા જ તમે સામાન્ય દેખાશો, સાધારણ દેખાશો. ઓર આપકા નિયંત્રણ ઉતના હી કમ હોગા. તમે ન બોલાયેલા શબ્દોના માલિક હો છો અને બોલાયેલા શબ્દોના ગુલામ. તો અગર આપ અપની બાત અસ્પષ્ટ, ગોલમોલ, અજીબ રખેંગે તો આપકી બાતેં નીરસ ઓર મૌલિક લગેગી. તમે જેન તેને બોલા બોલ બોલા બોલ કરશો ને તો એક નીરસ લાગવાની અને માણસોને એમાં ઇન્ટરેસ્ટ નથી રહેવાનો. સશક્ત લોગ કમ બોલકર પ્રભાવિત કરતે હૈ. જે અમુક સશક્ત માણસો હોય ને એ ઓછું બોલે. તમે જોજો, સેલિબ્રિટી છે કે કોઈ રાજકારણી છે, એ બને ત્યાં સુધી જરૂર પૂરતું જ બોલે અને ઓછું બોલે, એટલે એ વધારે સશક્ત દેખાય છે અને રોબદાર દિખતે હૈ, એની વાત કરી છે. इस बात की ज़्यादा संभावना होती है कि ज़्यादा बोलते समय आपके मुंह से कोई ना कोई મૂર્ખતાપૂર્ણ બાત निकल जाती है. તમે વધારે બોલવામાં હે ને તમે કંઈક એવી વાત બોલી જ જાઓ છે તમારે જે ન બોલવી જોઈએ અને પાછળથી પસ્તાવાનો વારો આવે છે. તો આ એક સામાન્ય પ્રાથમિક પરિચય હતો. અગાઉ એક આગળ યુટ્યુબમાં એક ડિટેલ્સ વીડિયો બનાવેલો છે, જોઈ લેજો.